નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં પોલીસ અને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ વર્ષે રાજમાર્ગ પર ઈદ નિમિત્તે જે જુલુસ નીકળે છે તે કાઢવામાં આવશે નહીં. સુરતમાં શાંતિ સમિતિની બેઠકમાં આ વખતે ઈદ નિમિત્તે શહેરના રાજમાર્ગ પર જે જુલુસ કાઢવામાં આવતું હતું તે કાઢવામાં આવશે નહીં. સૌએ પરસ્પર સંમતિથી તેમના પોતાના વિસ્તારમાં સરઘસ જુલુસ કાઢવાનું નક્કી કર્યું છે. મુસ્લિમ નેતા કાદિર પીરઝાદાએ જણાવ્યું હતું કે શાંતિ સમિતિની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ 16 સપ્ટેમ્બરે હાઈવે પરથી પસાર થનાર મિલાદ ઉલ નબીનું જુલુસ નીકળશે નહીં. તેના બદલે પોતાના વિસ્તારમાં અથવા તમારી શેરી અને વિસ્તારમાં લઈ જવામાં આવશે. જેને હાઈવે પર જવું હોય તેઓ કરી શકે છે, પરંતુ સમિતિએ શોભાયાત્રા કાઢવાની જાહેરાત રદ કરી છે. જો કોઈને કરવું હોય તે પોલીસ પરવાનગી લઈને સ્વેચ્છાએ કરી શકે છે. તો ઈદ અને ગણપતિના વિસર્જનને લઈને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવશે. ગણપતિનું અલગ અલગ 12 સ્થળો પર વિસર્જન કરાશે. 80,000 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. 15,000થી વધુ પોલીસ કર્મી બંદોબસ્તમાં રહેશે. 320 પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે, તો ક્રાઇમ બ્રાન્ચની 10 ટીમ તૈનાત રહેશે. સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.